તો દોસ્તો, આ સામે ડુંગરો દેખાય, અહીંયા આપણે જવાનું છે. વિડીયોમાં બના રહેજો. તો દોસ્તો, આ છે આપણે રંગીલું કેશોદ. તો તમે જોઈ શકો છો, આજે અમે જઈ રહ્યા છીએ અક્ષયગઢ. હું અને મારો છોકરો અને મારી બેબી છે. તો આ છે કેશોદનો વ્યૂ, તમે જોઈ શકો છો. તો વિડીયો ગમે તો વિડીયોમાં બન્યા રહેજો. અને તો દોસ્તો, આ છે કેશોદ પોસ્ટર. તો આઈ લવ કેશોદ. આપણે પૈસાલાનો વિડીયો ઉતારવા જઈએ એવા છે. તમને આગળ અહીંથી વારીને પણ બતાવીએ. જો બે બાજુ આઈ લવ કેશોદ લખેલું છે. ને હવે અમારે જવાનું છે અક્ષયગઢ ત્રાંગલ પીરના ડુંગરે. તો વિડીયોમાં બન્યા રહેજો. તમને ત્રાંગલ પીરના ડુંગરના દર્શન કરાવશું અને આપણે વાળા બીજા પણ વિડીયોમાં તમને અહીંયા બતાવશું. તો વિડીયો ગમા તો વિડીયોમાં બન્યા રહેજો. ના હે પેટ્રોલ પંપ. તો દોસ્તો, આ સામે ડુંગરો દેખાય, અહીંયા આપણે જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ છે ત્રાંગલ પીરનો ગેટ. તો આપણે આ ગેટમાં થઈ અને અંદર જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા કંઈક વ્યૂઝ અલગ જ છે. આ પાણીના ખાડા ભર્યા, મગર હતી આગળ વહી ગઈ છે જો આ ગેટ પાસે. અને આ અહીંથી ઉપરથી વીરડા તો પાણી આવે. અને તમને ઉપર વીડિયો પણ બતાવશું, વિડીયોમાં બના રહેજો. હાલો દોસ્તો, તો આજ તમારું વિડીયોમાં સ્વાગત છે. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેજો. પછી આખો વિડીયો જોજો. અને આજ અમે આવી ગયા છે ત્રાંગલ પીરના ડુંગરે. અને આ એના પગથિયા છે, તમે જોઈ શકો છો. અને અહીંથી કંઈક વ્યૂ છે આવો. અને વિડીયોમાં બના જ રહીજો, કેમ કે તમને ઉપરનો વ્યૂ બતાવશું અને વીડિયો પણ બતાવશું.
દોસ્તો, હવે થોડાક પચાસ સાઠ પગથિયા ચડી ગયા અને થાકી ગયા આપણે. આ બાળકો પણ થાકી ગયા છે. તો હા હા ધમ થઈ ગયા. ભાઈ, થાકી ગયા તમે?
હા હા.
તારું નામ શું છે?
ઈશાન.
તારું નામ?
શિવાની. શિવાની.
હા, પછી વિડીયો ગમે તો શું કરવાનું છે?
વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભાઈ, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
અને સબસ્ક્રાઇબ
લાઈટ ભાઈ, લાઈક કરવાની છે કે લાઈક કરવાની છે?
લાઈક.
હું કેમ બોલજી, બોલ જલ્દી.
નહીં મળતા છે પપ્પા.
ભાઈ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક ન કરતા. તો વિડીયોમાં બના જ રહેજો. આ અહીંથી કંઈક અલગ જ વ્યૂ છે. આ છે પાણીનો ટાંકો, અહીંથી કેશોદમાં પાણી આવે છે.
પપ્પા, અમે સાકી દા.
અને આ ડુંગરો છે. આજ બહુ ટ્રાફિક નથી.
પપ્પા, સાકી દા.
આજ છે વાર બુધવાર, નહીં ગુરુવાર છે આજે, અને બહુ ટ્રાફિક નથી.
પપ્પા, પપ્પા મેં પપ્પા મેં
અને શુક્રવારે અહીં વધારે ટ્રાફિક હોય. ચાલો તો દોસ્તો, અમે ઉપર પહોંચી ગયા છે. તો આ છે દરવાજો, મેન ગેટ. અને થોડીક વાર છે, સાત સાત વાગે બંધ થઈ જાય છે. અને આ અહીંથી તમે વ્યૂ જો,
દેખાય.
શું દેખાય? હાલો તો હવે તમને અંદરનો વ્યૂ બતાવીએ. વિડીયો બના રહીજો. આજે બહુ ટ્રાફિક નથી. અને આ છે મંદિર. અહીં ફરતી કોર કેમેરા લગાવેલા છે. અને તમને અહીંયા સમાધિ બતાવીએ. તો દોસ્તો, આ છે સમાધિ. હવે કોની સમાધિ છે એ ખબર નથી આપણે. હવે અહીંયા ઉપર આપણે કબ્રસ્તાન જેવું છે, તો શું છે તે ખબર નથી આપણે. અને અહીંયા કોકે નારિયેલ શ્રીફળ સળગાવેલું છે.
મને
તો અહીંનું કોઈને કંઈ રહસ્ય ખબર હોય તો કમેન્ટ કરજો. જો આમાં લખેલું છે.
પપ્પા,
તો આ રીતના અહીંયા કંઈક અહીંયા પથ્થર રાખેલા છે. અને આપણે અંદર તો જવું નથી આપણે. અહીંનું કંઈક ભૂત ભૂત છોટે તો આપણે અંદર જવાનું થતું નથી. ને અહીંથી તમને વ્યૂ બતાવી દઈએ, નીચે ન દેખાય તો જોઈ લેજો. આપણા કેશોદ ઝૂમ કરીને બતાવું. આપણે કેશોદ છે.
આમ સામે દેખાય ત્યાં લગી કેશોદ જ દેખાય છે. અને વિડીયોમાં બના રહીજો, તમને અંદર વીરડાના પણ દર્શન કરાવીએ. તો હાલો હવે વીરડા પાસે જઈએ આપણે. તો દોસ્તો, આ છે આપણે પાણીનું પરબ. પાણી પીવું ભાઈ તારે?
પણ નથી આવતું.
આગળ આવ્યો, હાલે
નહીં નહીં, રોબડે ગયું.
દબાઈ. હાલો તો દોસ્તો, આજે અમે આવી ગયા છે હા ઉપર, તો તમે જોઈ શકો છો. અને આ છે આપણે પક્ષીઓનું શણ છે. અહીં પક્ષી કોઈ આવતા નથી, તો કોમેન્ટ કરી દીજો હું કારણથી પક્ષી અહીં ઉપર આવતા નથી. અને અહીંયા છે સમાધિ, અને અહીંયા પણ કંઈક બાળેલું છે, તમને બતાવીએ. અહીંયા અહીંયા ફૂલ બારેલા છે. અને આ છે વડલાનું ઝાડ. અહીંયા બધા કહે છે કે રાતના કોઈ રહી નથી શકતું, અહીં રાત નથી રહી શકતું, અહીં કોઈ હું આવે તો સવારે નીચે હોય. તો હવે તમને અંદરના દર્શન કરાવીએ, તો વિડીયોમાં બના જ રહેજો.
મંદિર પપ્પા
તો આ છે અંદરનો વ્યૂ,
ચલો બંધ કરો છે કીધું
તમે જોઈ શકો છો.
શંકર બાબાનું કીધું છે.
અહીંયા સમાધિ છે ને કમેન્ટ કરી દીજો આ ઝાડ કહેવાનું છે. એ કાંઈ વીડિયો હતો એ તમને બતાવીએ. બધા લોકો પૈસા નાખતા, વીડિયો બંધ કરી દીધો છે. અહીંથી અહીંયા વીડિયો હતો, બંધ કરી દીધો છે. તો વિડીયોમાં બને રહેજો. હજી તમને સ્વામી મંદિરે લઈ જશું મહાદેવના દર્શન કરવા. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. તો દોસ્તો, હવે અમે ઘરે જઈ રહ્યા છે. ઉપર દર્શન કરી લીધા છે ત્રાંગડસા પીરના. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા હોય તો વિડીયો બધા જોઈ નાખજો, કેમ કે મારે બે હજાર કલાક થઈ ગઈ છે અને બે હજાર કલાક વોચ ટાઈમ ઘટે છે મારે. તો મારા વાલીના મિત્રો સપોર્ટ થોડો થોડો કરતા રહેજો, જેમ કે આપણે નાના એવા વિડીયો બનાવીએ છીએ. અને જો વિડીયો તમને ગમતા હોય તો કમેન્ટ કરજો, તમને કેવા વિડીયો ગમે, કયું સ્થળ ગમે, ગિરનાર ગમે, કેશોદ ગમે, સોમનાથ ગમે, દ્વારકા ગમે, કોઈ પણ સ્થળનું તમે કહેશો ત્યાંનો અમે વિડીયો બનાવશું. અને આજે આપણે જવાનું છે અક્ષયગઢ સ્વામી મંદિર ગુરુકુળ, તો ત્યાંનો પાર્ટ ટુ આવશે. તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. જો આમ લાઈક ઠોકી દેજો. તો બાય બાય.